નેશનલ હેરાલ્ડ કેસમાં ગાંધી પરિવારના કરેલા કૌભાંડના આક્ષેપો સાથે પાદરા નગર ભાજપા દ્વારા પાદરા એસટી ડેપો પાસે વિરોધ પ્રદર્શન સાથે રાહુલ ગાંધીના પૂતળા દહન કરવામાં આવ્યું હતું. નેશનલ હેરાલ્ડ કેસમાં ગાંધી પરિવારના સભ્યો દ્વારા કરેલા કૌભાંડના આક્ષેપો સાથે ગાંધી પરિવારના સભ્યો દ્વારા રૂપિયા પાંચ હજાર કરોડનું કૌભાંડ કરવામાં આવેલ છે, જેના આક્ષેપ સાથે સમગ્ર ગાંધી પરિવાર હાલમાં જામીન ઉપર બહાર છે અને સમગ્ર દેશને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. જેના વિરોધમાં પાદરા નગર ભાજપ અને ભાજપ યુવા મોરચાના નેતૃત્વમાં પાદરાના નગરના એસટી ડેપો પાસે જકાતનાકા વિસ્તારમાં ગાંધી પરિવાર અને કોંગ્રેસના વિરોધ સાથે પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. પાદરા ખાતે નગર ભાજપાના કાર્યકરો સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરતા પોલીસ દ્વારા કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં પાદરા નગર તેમજ પાદરા તાલુકાના યુવા મોરચાના કાર્યકરોએ આ વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો.
દેશની કેન્સર સ- સમાન કોંગ્રેસ સરકાર દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં જે પાંચ હજાર કરોડથી વધારનું કૌભાંડ કરેલું છે, એનો આજે અમે વિરોધ દર્શાવીએ છીએ અને ગાંધી પરિવારનું પૂતળા દહન કરેલ છે.
શું કાર્યક્રમ હતો અને ક્યાં હતો અને કોના દ્વારા કરવામાં આવેલો છે?
નેશનલ હેરાલ્ડમાં ગાંધી પરિવારે જે પાંચ હજાર કરોડનું કૌભાંડ કરેલું છે, અમે એનો વિરોધ દર્શાવેલો છે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા, અને ગાંધી પરિવારનું અમે પૂતળા દહન કરેલું છે.
કોના દ્વારા?